એટલે મારું બેટું આજ તો ઘેડા આવવાનું હતું, નથી કોઈ આ શેઠ નથી આયા, ત્રણ બે ભાજીયા વાલીઓ નથી આયા ને મારા બેટા થઈ ગયા. એટલે ફોન કરવા જઈએ. હેલો, એટલે કેટલા આપણે ગેળા તો આવવાનું હજી હવે ઉઠ્યો છે, કેટલે બધા આવવાનું અહીંયા? સારું તો હટાય જ સારું. હા મારા બેટા તો હવે ઉઠ્યા, હવે ગીરા કેટલે જાશે અમે? દાડો તો ઉજ્યો ભો લડો તો.
એટલે આ મારા કશો ને રાસન ને બધા ચા ચા છે? આ ફોન કરવા દે. હલો, કશા ચા પરબે હારો પરબે આવરો.
જેવી ઢાઢ પડે છે. એટલે ભૂરા ચા વાયરો.
લા ગળા મારા છો.
મન ચમ નથી કીધું?
હા તો ફોન કર્યો તો તાર બહાર જવું પડે તો તાર આવું છે? હેડો તાડો મોડો દો વર. લે આ મારા ચાર નો આડે લે દાડો તું જો પરો.
એટલે હું થાપ્યો રહ્યો ને ઢોઢો તગડવા ગયો ને ભોડરો તગડવા ગયો ને એમાં મારું ઓર મોડું થઈ ગયું.
થોડા અમે તો ઘરે સાર પીવા નહીં રહ્યા.
અમે થાપીને તો આયા છે પણ બાયડી પર સાકરી નથી આવતી, એટલે બધા વડી વડીને ના મેલાયો ને સાઈડ દેવતા કરી આલ્યો ને થી હેડ્યો છે.
હા હા, ફોન કર્યો શેઠ ની કેટલે આયા?
શેઠ લાવ હું ફોન કરું. હેલો, કેટલા શેઠ?
હેલો, બસ હવે ટુકડો આયા થોડો ઘણો અમરેવન ચોપડે આયા.
એટલે તમે જેડ નથી હેડો રહો, ચાર ના હેડો રહો, હજી આયા નથી. અમે ત્રણ જણા વાટ દઈને બેઠા ચાર ના.
એટલે હું તો હોટલે બેઠા બેઠા ચા પીવો રો.
હારું તો હટાવો આડું રાડે ને
એટલે આટલા બેડા
આલ્યો.
એટલે ઓલો કૂતરો કાળો મારો હારો માથે બે પડા પરો છે. હું તો એટલે મોડાયો છું. એક તો હવાર હવારના બૈરા દાબતું છે એટલે બળે જાય વાને છે.
હમાતો ને
માતાના કીધું સા મેં લ્યા, સા મેં કીધું મારા દાણો ગીળા, પણ એમાં તો એને એવું દાબતું છે ને માતાની છોક આ ભાઈ એટલે પણ હવે આ કૂતરો ચેડી પડે છે મયુરા મળે વડે કૂતરે મારા હારા માથ પડી જાય.
તો તું એ બૈરેથી ખાઈવો છે.
શું કરું કે મારે હવે તો અને પછી કેટલે રહ્યા
તો શેઠ શીખે ફોન કર્યો, મારો હારો શું છે ને આવે હીરો મોટા ઓલા કોઈ બોલું કાળ ઉડાન તો લેવાનો હવે, પણ પૈસા એ કરશે ને આપણે શું કરશે?
એ કામ મોટો નતો લેવાનો, કહેતો નતો રે. તમે એટલે આશી કરી કહો છો એ વાત થાતી પછી એના કારણે તો ભૂલી જાવે હાવ. એના કરતા
ઓલી વસ્તુ લાય, ઓલી વસ્તુ.
અને એ બરફ બરફ તો કેટલી જાય પૈસા ફ્રીજમાં.
એ કાંતિ બાબુ તમ થાય એટલે એ કાંતિ બાબુ ઠરી જાય છે. આ શેઠ નહીં લાવે, મને વિશ્વાસ છે.
મારો હાર નહીં લીધા હે પા નહીં આવે મને લાગે.
ઓલે બસ આવે ચડી જાય છે.
ના લે હેડ તો આવવાનું તો પૂરા
ઓ ના કીધું બસમાં હળી મજા આવે.
કાગળ જેટલે રહ્યું આ મત દો વાર લોલીપોપ.
એટલે શેઠું છે ઘણું. દસ રૂપિયાનો લોલીપોપ મંગાય.
એટલે કામ મોટો ચીલે રહ્યો. એટલે આ છોકરું ચાન રોવા છે લ્યા.
ના કાકો લોલીપોપ નહીં. એ કાળ મુઢા એક રૂપિયાનો લોલીપોપ કે કંજૂસ.
ખાવો છે?
લ્યા કે ઉભા રહો, ચાર નો હેડો તું લ્યા.
લોલીપોપ તમારે આલો તમે આલો. કંજૂસ ચાના લોલીપોપ કે ચાર ને આઈડિયો હતું.
એટલે હોટલમાં અરે તો લોલીપોપ ખાવો તો ઓલું તાકી
તો
એટલે લોલીપોપ
પીવી.
તો લેરો ના પડે.
હોટલમાં ના મળે ના.
દસ રૂપિયામાં શું થાય લઈ આલો તો હાડી પચાસ બે હજાર.
આ મારો છે લોજી હોજી કમલે બૂટ બૂટ પહેરે અને પાછા અને શેઠણી રાત્રે પીએ ને આ ચો એ પીવાનું છે ને તો પછી આગળ દે સાન રે
લાલીપોપ નથી.
લે ઓ ને તો ઓ લોલીપોપ લે પેલો લે લે
એ આ સાન રે. એટલે આ ના
હવે હેડા માર ખાય છે.
લોલીપોપ લે.
આપણો છોકરાને છે લેવાનો હતો.
છોકરો કે આવું છું મારે ચીડ છે.
એટલે આ તે તો એટલે ના લેવરાય.
પણ આમ ના લેવા આવડે આવડે હેડી ની કે હેડી.
એટલે પાંચસો રૂપિયા માગજો
પાંચસો રૂપિયા આપણે કને છે બે હજાર રૂપિયા
ઓય છે.
હા, આ હેડી કેવાનું નથી હવે છે ને
એ આવડો આવે શું કરશે તાર
એટલે હેડા ઉતળા
એટલે આજ તો થોડું છોટું પીડું છે ઉતવાળો હેડો ને નહીં પાડે
ત્યાં કટ મારો આને લોલીપોપ
અડધા બાર
બગાડો.
લોલીપોપ લોલીપોપ આલો લોલીપોપ આગળ.
ઘણા કિલોમીટર છોડ્યા છે. લોલીપોપ લઈને ચેડ મિલ તો બે હજાર રૂપિયા.
પણ
આવડે આવડે
એટલે આ તારો ઠપકો લઈ ગયો.
હા તો મન ના આવે મારા થોડું નહીં આવે.
તું પીને આવ્યો છે એમ કે ને
હું તો લે થોડું તું આ
એ શું વાત કરો, આ છોકરો ભાડા કિયા છે બહેન.
એ અલા એ બોર્ડ ને કોઈ
પીને આવ્યો.
એ એ મારતા નહીં મારતા નહીં મારતા નહીં.
હામી.
મજા પાછા પીએલ.
હારો વેડો.
એટલે હો લે મારા છોકરાને છે મારે છે ને.
એટલે પણ ચા મારો એ એ છોકરો ને એ એ એ એ લડાઈ નહીં લડાઈ એ એ વડો મત લે વડો.
એટલે હવે હેડો રાખો ચાર બોક્સ દાડો
હેડો હેડો
ઓરે હાલો હાલો કાળ મુઢો
લે લે.
એ
આ મોટો જાણ કે લે
એ તને કહું.
હેડો હેડો.
પૈસાનું ખ્યાલ હું પાછો ના ના બે હજાર તમે પાસે
એ ના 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 ના
આમ તો હેડો હેડો. અલ્યા હેડો લે માતા જાતા હું.
લે લે લે
હેડો હેડો.
લડો આ હેડો.
અલ્યા પણ આને નહીં લ્યા આર્યું આર્યું આર્યું.
આ મંદિર આવડો મોટો.
અરે કેમ ભમે એટલે ખોલી ગયું
આ ઓલ્યા આમ આમ આમ.
આડું કરો છે મને
પેલા છોકરા હેડી કૂતરું કરશે પણ દૂર.
અલ્યા કૂતરો આવ્યો હડકાવી લે.
અલે
લે આયો આયો. એટલે આડું કેમ થાય? થઈ ગયું?
એટલે થઈ ગયો થઈ ગયો ભમરાળા એમ ના થાય આડું. હા થઈ ગયો.
ક્યાં છે હાકરી ક્યાં છે લે.
અલ્યા પણ નીચે આપણે વળતા પાછું નથી આવવાનું. હેડો પાછું આવવાનું પાછું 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 પાછું.
આમાં ને
એટલે માતાનું મંદિર તો આયું.
આ સંપલ ગાડો પર અંદર ભમરાળો.
એટલે આ શું કે સંભળ કાઢ દો, સંભળ કાઢ દો. આ તો હમણાં નવું બનાવ્યું છે બે હજાર ચોવીસ.
બે હજાર પચીસ બે હજાર ચોવીસ માં.
લાઈટ છે મારી.
ગામ ચેનું અમારું
તાને એ કાકી છે મને બધું થઈ દીધી.
લો
એટલે એ તો લાઈટ છે છોકરા.
હા, મેં રાયો હાથી લીધો છે.
એટલે પણ હાથી ના ઉતરે તારો વા.
આથી આરી
હા હા.
એ એટલે મારે છે પણ
એ તાર મોઢા મત માર મત.
તારા વળકા નથી તને તને પૈસા જ નથી આલવાના મારે.
અરે શેઠ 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 શેઠ.
એટલે ગળા ના આયા? અમે તો કીધું ગળા ના આયા એટલે અમે તો ગળા જ ગળ ગળ આવે એ લે આ પતરા મારા બેટા આપડે તો ઘરી ઢાંકવા છે મારો તો વાડી ભીડાવે પતરા.
કે ગામડા આમ લા ગેડા ગેડા આમ ગેડા
હા, કહેવા જેવું છે મારું.
હે ના સોરાય તારા ભાઈ કેમેરા ઓઢા નથી, ઓઢા છે ઓઢા.
એટલે આ તો દસ ફૂટ હશે. આપણે અમે વાંઢા છે. હા, વાંઢા છે.
એટલે એટલે આ પુષ્પા સોરા બીજે કરવા હીરું છે. આ ચંદન, આ ચંદન પુષ્પા તાર ભાઈ મરી ગયો તો ફાટી ગયો તો પુષ્પા.
હે, એ બોલે તા બોલે તા. પુષ્પા મરી ગયો.
હું આ ટક
એ પુષ્પા આત્મા લાગતું હોય.
આ પુષ્પા રાગે પાછો કેડી છે બરો તમે હેડો ના કરો. એ હવે હવે કેરી તો કેરી ઉલ્યા.
એટલે આપણે એ શિયાળાની કેરીઓ ના આવે. લે પ્રથા ભલ મેથા ઉભો.
નામ તો મત પડ.
પણ મેથો છે, મેથો તો કેવું પડે ને મારે. તારું નામ પેથો છે.
અરે આ તો આધાર કાર્ડ કઢાવવાનું લખેલ છે માથે.
અલે આદર નર્સરી થી ઈ ઝાડખની ફેક્ટરી છે મોટી મિલ માંથી આમ નીકળ્યા સાફ સાફ.
તારે માં ગેળા છે, ગેળા.
અરે મેં તો કીધું આધાર કાર્ડ કઢાવવાનું.
લે આદર ને આ આમ આમ લે નર્સરી છે અહીંયા અહીંયા નહીં આ આમ થોડા હમણાં થી આ પાડો આમ હમણાં હમણાં
આ છે ને ગેળા દાવા માટે આમ જો, ગેળા દાવા માટે આમ જો. એટલે અહીંયા હાથ કો પાછા આવશે એટલે આમ નો આમ.
એટલે મૃત કેમ ઓ મોજા ચાર મુરત કેડા.
પણ શેઠ તમે બારી ક્યાં નેકલ્યા નહીં એટલે તમને ખબર ના હોય. આમ નેકલે છે એટલે અમને ખબર હોય.
એડા એડે મારો ઓરો બહુ માં
હેડો એ શેઠ છે.
અલે ઓલા સલમાન ખાન આયો તો વિડિયો ઉતારો, મારો ફોટો પાડો છે.
લાય કે તાર ફોન પર લાય થોડો
એટલે આપણે ઢાંકણું કેમ લાવ્યું છે? ઓલું થઈ ગયો.
આઈફોન લાયો કાલી
કે કેમેરો છે ને બતા દે.
આયરન લે આઈફોન દે તારો ફોટો પાડો દે હમણાં ઘડી સાઈડમાં હમણાં આવ્યો.
એ તો માઈક છે.
હા રેડી લા બસ
આના માં અલા ગાડા થઈ ગયા છે અલા અરે આકડા છે.
લે પણ એમને એમને લે સલમાન ખાન આયો તો અહીંથી. હા લે લાય કર લાય કર સ્માઈલ સ્માઈલ સ્માઈલ.
આ બે બધા ગાડા જ છે રે.
હા રેડી કમ્પ્લીટ ફોટો આવ્યો. બાકી તારે હગઈમાં આજ જો ફોટો પાડો એટલે મસ્ત વાળો
મન બતાય, મન બતાય, મન બતાય.
આપણે ટ્રેક્ટર લાવવાનું છે
આમ તો
હા ભાઈ.
બે હજાર ચોવીસ.
વિક્રમ ઠાકર બધા આવતા.